ખોજાવાડ ખાતે મોહરમ પર્વ અનુસંધાને આગ ઉપર ચાલી ઇમામના ગમને યાદ કરી માતમ મનાવવામાં આવ્યું હતું. ખોજાવાડ ખાતે મોહરમ પર્વ નિમિત્તે આગ ઉપર ચાલી ઇમામના ગમને યાદ કરવા માટે માતમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ માતમમાં વૃદ્ધથી લઈ અને બાળકો સુધીના જોડાયા હતા, જેમણે આગ ઉપર ચાલી ઇમામના ગમને યાદ કરી માતમ મનાવ્યું હતું.
આજ રોજ ભાવનગર મુકામે આંબા ચોક ખોજાવાડ વિસ્તારમાં આગ ઉપર ચાલવાનું માતમનું આયોજન કરવામાં આવ્યું હતું. આની અંદર નાના બાળકોથી લઈને મોટા સુધીના આ આગ ઉપર માતમ ચાલીને, આગ ઉપર ચાલીને ઇમામના ગમને યાદ કરે છે. જે ઇમામને કરબલાની અંદર જે તકલીફો પડી હતી અને એ કરબલાની અંદર જે રણની અંદર એટલી બધી ગરમી હતી કે જો કોઈ વ્યક્તિ એની ઉપર ચાલે તો એના પગમાં ફોડલા પડી જાય અથવા તો કોઈ કાચું ધન નાખે તો એ પાકી જાય. એ ધગધગતી ગરમીમાં ઇમામે અને એમના કુટુંબીજનો જે શહાદત આપી છે અને જે તકલીફો વેઠી છે એની યાદ માટે અહીંયા આંબા ચોક ખોજાવાડ મુકામે આગ ઉપર ચાલવાનું માતમનું આયોજન કરવામાં આવ્યું હતું.